Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મમરાના ભેળની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને એકદમ ટેસ્ટી અને નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ એવા મમરા લીધા છે પેકેટના. ત્યાં તો અહીંયા મેં ચવાણું લીધું છે સ્વીટ એવું. અહીંયા મેં થોડોક બટેટાનો માવો લીધેલો છે, જે મેં પરોઠા બનાવતા વધેલો છે તે લીધો છે. ધાણા લીધા છે એક ટેબલ સ્પૂન જેટલા, મરચાં લીધા છે એક નંગ જેટલું અને તેને મેં આ રીતના ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે ધાણાને અને મરચાંને અને ટામેટાને પણ આ રીતના મેં કટિંગ કરી લીધું છે. બે નંગ જેટલા મેં કાંદા લીધા છે, તેને પણ આ રીતના મેં કટિંગ કરી લીધા છે. એક લીંબુ લીધું છે, ટામેટાનો સોસ લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા જે મમરા લીધેલા છે તે એડ કરીશું. ચવાણું લીધેલું છે તે એડ કરીશું. જે માવો લીધેલો છે બટેટાનો તે એડ કરીશું. ટામેટા, મરચાં, કોથમરીર અને કાંદા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું. એક ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું.
ટામેટાનો સોસ એડ કરીશું. જેટલું તમને સ્વીટ ભાવતું હોય એટલો એડ કરવાનો. મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે ભેળ છે તે એકદમ સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી અને મિક્સ પણ થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ એવી ભેળ બનીને રેડી થઈ ગઈ છે. તો તેને આપણે ટેસ્ટ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી ટેસ્ટી આ ભેળ બની છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, એકદમ સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી bye bye, thank you for watching.